Chital જશવંતગઢ ખાતે ભગીરથ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. amreli ના Chital જશવંતગઢ ખાતે સમસ્ત સગર સમાજ દ્વારા પરંપરાગત રીતે ઉજવાતી ભગીરથ જયંતીની ભાવભેર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ભગીરથ દાદાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. સમસ્ત સગર સમાજના તમામ ભાઈઓ, બહેનો અને બાળકો ભોજનમાં જોડાયેલા હતા અને આ પ્રસંગે ચિત્તલ સગર સમાજના અગ્રણી અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, કનુભાઈ ગોહિલ, ઝવેરભાઈ કણક, અશોકભાઈ ગોહિલ, રાજુભાઈ વાળા સહિતના અગ્રણીઓ જોડાયેલા હતા.